હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Gujarat Education યુટ્યુબ ચેનલ પર આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરવાના છે ધોરણ સાત વિષય સામાજિક વિજ્ઞાનની અંદર swadhyay pothi આધારિત પાઠ અગિયાર, જેનું નામ છે પર્યાવરણના ઘટકો અને આંતરસબંધો. તેનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર આપણે જોવાના છે, તો આ વિડીયોને અંત સુધી જોવાનું ભૂલતા નહીં. બીજું કે ચેનલ ઉપર જો પ્રથમ વખત આવેલા હો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો. તો પહેલો પ્રશ્ન છે કે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધી પ્રશ્નનો જવાબ લખવાનો રહેશે. પહેલો પ્રશ્ન છે કે સૂર્યમંડળના કયા ગ્રહને કુદરતી પર્યાવરણની ભેટ મળી છે? તો જવાબ આવશે પૃથ્વીને. બીજું છે કે માનવ જીવનના અસ્તિત્વ, વિકાસ અને પ્રગતિનું પ્રેરક બળ કયું છે? તો એ આવશે paryavaran. ત્રીજો પ્રશ્ન છે કે પૃથ્વીના સૌથી ઉપરના ઘન પોપડાને શું કહે છે? તો જવાબ આવશે જવાબ આવશે mrudavaran. ત્યારબાદ ચોથો પ્રશ્ન છે કે paryavaran મુખ્ય કેટલા ઘટકોનું બનેલું છે? તો એ જવાબ આવશે ચાર ઘટકોનું બનેલું છે. ત્યારબાદ પ્રશ્ન નંબર પાંચ, પર્યાવરણનો કયો ઘટક સજીવ સૃષ્ટિને સૂર્યના પારજાંબલી કિરણોનું શોષણ કરી રક્ષણ કરે છે? તો એ આવશે vatavaran. છઠ્ઠું છે કે કોના માધ્યમથી આપણે અવાજ સાંભળી શકીએ છીએ? તો એ આવશે વાતાવરણના માધ્યમથી. સાતમું છે કે પ્રાણી સૃષ્ટિ ખોરાક અને બીજી જરૂરિયાતો પર્યાવરણના કયા ઘટકમાંથી પ્રાપ્ત કરે છે? તો એ આવશે jivavaran. આઠમું છે કે પર્યાવરણના મુખ્ય કેટલા પ્રકાર છે? તો જવાબ આવશે બે પ્રકાર છે. નવમું છે કે માનવ નિર્મિત પર્યાવરણને કયા પર્યાવરણ તરીકે પણ ઓળખવામાં આવે છે? તો એ આવશે સાંસ્કૃતિક. દસમો પ્રશ્ન કે jalavaran પૃથ્વીની સપાટીનો આશરે કેટલા ટકા ભાગ રોકે છે? તો જવાબ આવશે એકોતેર ટકા ભાગ રોકે છે. ત્યારબાદ અગિયારમો પ્રશ્ન છે કે પેસિફિક મહાસાગરમાં કેટલા કિલોમીટરની ઊંડી ખીણો આવેલી છે? તો એ આવશે દસથી અગિયાર કિલોમીટર. બારમું છે કે પૃથ્વી પરના પાણીના કુલ જથ્થામાંથી કેટલા ટકા પાણી મહાસાગરોમાં રહેલું છે? તો એ આવશે સત્તાણું પોઈન્ટ ત્રણ ટકા. તેરમું છે કે સમુદ્રમાં દિવસ દરમિયાન કેટલી વખત ભરતી oat આવે છે? તો જવાબ રહેશે બે વખત. ચૌદમું છે કે બે ભરતી કે oat વચ્ચેનો સમયગાળો આશરે કેટલો હોય છે? તો એ આવશે બાર કલાક અને પચીસ મિનિટ. પંદરમું છે કે વાહન માટે કયું બળતણ પ્રદૂષણ મુક્ત છે? તો એ આવશે સીએનજી. સોળમો પ્રશ્ન કે કયા પ્રદૂષણને લીધે કાનમાં બહેરાશ આવે છે? તો જવાબ આવશે ધ્વનિ પ્રદૂષણના કારણે.
ત્યારબાદ પ્રશ્ન બે છે કે યોગ્ય શબ્દો કે અંકો વડે નીચેની ખાલી જગ્યા પૂરવાની છે. તો ખાલી જગ્યાથી જ પૃથ્વીવાસીઓનું જીવન ધબકતું રહે છે, તો એ આવશે paryavaran. બીજું છે કે ખાલી જગ્યા એટલે પૃથ્વીની આસપાસ રચાયેલું કુદરતી ઘટકોનું આવરણ એટલે કે paryavaran. ત્રીજું છે કે પૃથ્વીના ઉપરના ઘન પોપડાને ખાલી જગ્યા કહે છે, તો જવાબ રહેશે mrudavaran. ચોથું છે કે પૃથ્વી સપાટીનો પાણીથી ઘેરાયેલો નીચાણવાળો ભાગ ખાલી જગ્યા તરીકે ઓળખાય છે, તો એ આવશે jalavaran. પાંચમું છે કે vatavaran સૂર્યના ખાલી જગ્યા કિરણોનું શોષણ કરી સજીવ સૃષ્ટિનું રક્ષણ કરે છે, તો એ આવશે પારજાંબલી. ખાલી જગ્યાના માધ્યમથી આપણે અવાજ સાંભળી શકીએ છીએ, તો એ આવશે vatavaran. સાતમું છે કે માનવ નિર્મિત પર્યાવરણને ખાલી જગ્યા પર્યાવરણ તરીકે પણ ઓળખવામાં આવે છે, તો એ આવશે સાંસ્કૃતિક. આઠમું છે કે પૃથ્વી સપાટી પર ખાલી જગ્યા કરતાં પાણીનો પ્રદેશ વધારે છે, તો જવાબ આવશે ભૂમિ વિસ્તાર. નવમું છે કે પાણીનો વિસ્તાર પૃથ્વી સપાટીનો આશરે ખાલી જગ્યા ભાગ રોકે છે, તો જવાબ આવશે એકોતેર ટકા ભાગ રોકે છે. ત્યારબાદ દસમી ખાલી જગ્યા છે કે સમુદ્રનું પાણી કિનારા તરફ ધસી આવે તેને ખાલી જગ્યા કહે છે, તો એ આવશે bharti. અગિયારમું છે કે સમુદ્રમાં દિવસ દરમિયાન બે વાર ખાલી જગ્યા આવે છે, તો જવાબ આવશે bharti અને oat. બારમું છે કે સૂર્ય અને ચંદ્રના ખાલી જગ્યાના કારણે સમુદ્રમાં ભરતી oat આવે છે, તો એ આવશે ગુરુત્વાકર્ષણ બળ. તેરમું છે કે પૂનમ અને અમાસના દિવસે સમુદ્રમાં ખાલી જગ્યા પૂનમ અને અમાસના દિવસે સમુદ્રમાં ખાલી જગ્યા ભરતી આવે છે, તો જવાબ આવશે મોટી. ચૌદમું છે કે સમુદ્રના ખાલી જગ્યા પ્રવાહો વિષુવવૃત્તથી ધ્રુવો તરફ જાય છે, તો જવાબ આવશે ગરમ. ત્યારબાદ પંદરમું છે કે સમુદ્રના ખાલી જગ્યા પ્રવાહો ધ્રુવોથી વિષુવવૃત્ત તરફ જાય છે, તો એ આવશે ઠંડા. સોળમું છે કે ધ્વનિ પ્રદૂષણને ખાલી જગ્યા પણ કહે છે, તો જવાબ આવશે ઘોંઘાટ. વધારે પડતા ખાલી જગ્યાથી ઘણા કીટકો અને જીવાણુઓ નાશ પામે છે, તો એ જવાબ આવશે ઘોંઘાટ. ત્યારબાદ પ્રશ્ન ત્રણ, વિધાન ખરા છે કે ખોટા એ લખવાના છે. પહેલું વિધાન કે paryavaran ન હોત તો આપણું અસ્તિત્વ જ ન હોત, તો આ વિધાન સાચું છે. બીજું, mrudavaran ખડક, ખનિજો અને વનસ્પતિનું બનેલું છે, તો વિધાન ખોટું છે. ત્રીજું છે કે સમગ્ર પ્રાણી સૃષ્ટિ ખોરાક અને અન્ય જરૂરિયાતો જલાવરણમાંથી પ્રાપ્ત કરે છે, તો એ વિધાન ખોટું છે. ચોથું છે કે પૃથ્વી સપાટી પરનું મોટાભાગનું પાણી ખારું છે, તો વિધાન સાચું છે. પાંચમું છે કે સમુદ્રમાં ભરતી સમયે પાણીનો જુવાળ કિનારા પાસે આવે છે, તો એ વિધાન સાચું છે. છઠ્ઠું છે કે સૂર્ય અને પૃથ્વીના આકર્ષણ બળને કારણે સમુદ્રમાં ભરતી oat આવે છે, તો વિધાન ખોટું છે.
સાતમું છે કે અમાસ અને પૂનમના દિવસે સમુદ્રમાં મોટી ભરતી આવે છે, તો વિધાન સાચું છે. ત્યારબાદ આઠમા નંબરનું વિધાન, મહાસાગરના ગરમ પ્રવાહો ધ્રુવો તરફ વિષુવવૃત્ત તરફ વહે છે, તો વિધાન ખોટું છે. નવમું છે કે પર્યાવરણને દૂષિત કરતા ઘટકને પ્રદૂષણ કહેવાય, એ વિધાન પણ ખોટું છે. દસમું છે કે ભૂમિ પ્રદૂષણ અટકાવવા માટે ખેતીમાં ટપક અને ફુવારા સિંચાઈ પદ્ધતિનો ઉપયોગ કરવો એ હિતાવહ છે, તો એ વિધાન સાચું છે. ત્યારબાદ અગિયારમું વિધાન છે કે ખેતીનો ઘન કચરો સળગાવવાથી હવા શુદ્ધ બને છે, તો વિધાન ખોટું છે. ઘોંઘાટ દરેક વ્યક્તિ માટે સાપેક્ષ હોય છે, તો એ વિધાન સાચું છે. પ્રશ્ન ચાર કે બંધ બેસતા જોડકા જોડો. એમાં પહેલું છે કે રાસાયણિક ખાતરો અને જંતુનાશક દવાઓ, તો જવાબ આવશે ભૂમિનું પ્રદૂષણ ફેલાવે છે. વાહનોનો ધુમાડો, તો એ હવાનું પ્રદૂષણ ફેલાવે છે. ગટરનું પાણી, તો એ પાણીનું પ્રદૂષણ ફેલાવે છે. અને વાહનોનો કર્કશ અવાજ, તો એ ધ્વનિનું પ્રદૂષણ ફેલાવે છે. પ્રશ્ન પાંચ છે કે નીચેના પ્રશ્નોના ઉત્તર એક બે વાક્યમાં લખો. એમાં પહેલો પ્રશ્ન કે પર્યાવરણના ઘટકો લખો. તો પર્યાવરણના મુખ્ય ચાર ઘટકો છે. એક mrudavaran, બીજું jalavaran, ત્રીજું vatavaran અને ચોથું છે jivavaran. બીજું છે કે mrudavaran એટલે શું? તો પૃથ્વીની સપાટી પરના ઘન પોપડાને mrudavaran કહે છે. ત્રીજું છે કે mrudavaran શાનું બનેલું છે? તો mrudavaran ખનિજો, ખડકો અને માટીનું બનેલું છે. ચોથું છે કે mrudavaran કઈ કઈ રીતે ઉપયોગી છે? તો mrudavaran માનવીને રહેઠાણ માટે જમીન, વનસ્પતિ અને ખેતી માટે જમીન, પશુઓ માટે ઘાસચારાના મેદાનો તેમજ ઉદ્યોગો માટે ખનિજોના સ્ત્રોત પૂરા પાડે છે. આ રીતે mrudavaran ઉપયોગી બને છે. પાંચમો પ્રશ્ન છે કે jalavaran એટલે શું? તો પૃથ્વીની સપાટીના પાણીના આવરણને jalavaran કહે છે. પૃથ્વીની સપાટીનો પાણીથી ઘેરાયેલો નીચાણવાળો ભાગ jalavaran તરીકે ઓળખાય છે. છઠ્ઠું છે કે મીઠા પાણીના મુખ્ય સ્ત્રોત કયા કયા છે? તો હિમશિખરો, ભૂમિગત પાણી, સરોવરો, નદીઓ, ઝરણા વગેરે મીઠા પાણીના મુખ્ય સ્ત્રોત ગણાય છે. સાતમું છે કે vatavaran એટલે શું? તો પૃથ્વીની ચારે બાજુએ વિસ્તરેલા વાયુમય આવરણને vatavaran કહે છે. આઠમું છે કે jivavaran એટલે શું? તો mrudavaran, vatavaran અને જીવા જીવાવરણના જે ભાગોમાં જીવસૃષ્ટિનું અસ્તિત્વ છે તેને jivavaran કહે છે. નવમું છે કે જીવાવરણમાં કોનો કોનો સમાવેશ થાય છે? તો જીવાવરણમાં માનવો, વનસ્પતિઓ, પ્રાણીઓ અને જીવજંતુઓનો સમાવેશ થાય છે.
દસમું છે કે વાતાવરણનો ઓઝોન વાયુ શું કામ કરે છે? તો ઓઝોન વાયુ સૂર્યના અત્યંત જલદ પારજાંબલી કિરણોનું શોષણ કરી પૃથ્વી પરની જીવસૃષ્ટિને આ કિરણોથી કિરણોની હાનિકારક અસરથી બચાવે છે. અગિયારમું છે કે પર્યાવરણના મુખ્ય પ્રકાર કેટલા અને કયા કયા છે? તો પર્યાવરણના મુખ્ય બે પ્રકાર છે, એક કુદરતી પર્યાવરણ અને બીજું છે માનવ સર્જિત પર્યાવરણ. બારમો પ્રશ્ન કે પૃથ્વી પર કયા કયા મહાસાગરો આવેલા છે? તો પૃથ્વી પર ચાર મહાસાગર આવેલા છે. એક પેસિફિક મહાસાગર, બીજો એટલાન્ટિક મહાસાગર, ત્રીજો હિન્દ મહાસાગર અને ચોથો આર્કટિક મહાસાગર આવેલા છે. ત્યારબાદ પ્રશ્ન તેર, ભરતી oat કોને કહે છે? તો સમુદ્રના પાણી દિવસમાં બે વખત ઊંચે ચડે છે અને નીચે ઉતરે છે. તો સમુદ્રના પાણી ઊંચે ચડે છે તેને ભરતી અને નીચે ઉતરે છે તેને oat કહે છે. ચૌદમો પ્રશ્ન કે બે ભરતી વચ્ચેનો સમયગાળો કેટલો હોય છે? તો બે ભરતી વચ્ચેનો સમયગાળો આશરે બાર કલાક અને પચીસ મિનિટ જેટલો હોય છે. પંદરમો પ્રશ્ન કે મોટી અને નાની ભરતી ક્યારે આવે છે? તો અમાસ અને પૂનમના દિવસોએ મોટી ભરતી આવે છે અને સુદ તથા વદના મધ્યના દિવસોએ નાની ભરતી આવે છે. સોળમું છે કે સમુદ્રી પ્રવાહ એટલે શું? તો મહાસાગરના કેટલાક વિસ્તારોમાં પાણીના વિશાળ જથ્થા અમુક નિશ્ચિત દિશામાં નદીઓની જેમ વહેતા હોય તેને સમુદ્રી પ્રવાહ તરીકે ઓળખવામાં આવે છે. ત્યારબાદ પ્રશ્ન સત્તર કે સામાન્ય રીતે મહાસાગરમાં ગરમ પ્રવાહો ક્યાં ઉત્પન્ન થાય છે અને કઈ તરફ વહે છે? તો સામાન્ય રીતે મહાસાગરના ગરમ પ્રવાહો વિષુવવૃત્ત પાસે ઉત્પન્ન થાય છે અને ધ્રુવો તરફ આગળ વધે છે. અઢારમું છે કે સામાન્ય રીતે મહાસાગરમાં ઠંડા પ્રવાહો ક્યાં ઉત્પન્ન થાય અને કઈ તરફ વહે છે? તો ઠંડા પ્રવાહો ધ્રુવો પર ઉત્પન્ન થાય છે અને વિષુવવૃત્ત તરફ વહે છે. ઓગણીસમું છે કે પ્રદૂષણ એટલે શું? તો માનવીની વિવિધ પ્રવૃત્તિઓની આડપેદાશ રૂપે નિપજતા હાનિકારક દ્રવ્યોના પ્રવેશથી કુદરતી પર્યાવરણ દૂષિત થવાની ક્રિયા એટલે પ્રદૂષણ કહેવાય છે. અને પ્રદૂષકો કોને કહે છે? તો પર્યાવરણને દૂષિત કરતા ઘટકોને પ્રદૂષકો કહે છે. એકવીસમું છે કે ભૂમિ પ્રદૂષણ એટલે શું? તો ભૂમિ એટલે કે જમીનની ગુણવત્તામાં કે તેના પોષક ઘટકોમાં થતા ફેરફારને ભૂમિ પ્રદૂષણ કહે છે.
પ્રશ્ન બાવીસ કે જળ પ્રદૂષણ કોને કહે છે? તો બાહ્ય અશુદ્ધિઓ ભળવાથી નિર્ધારિત ઉપયોગ માટે અયોગ્ય દૂષિત પાણીને જળ પ્રદૂષણ કહે છે. ત્રેવીસમું છે કે હવા પ્રદૂષણ કોને કહે છે? તો ઉદ્યોગો, મિલો, કારખાના વગેરે દ્વારા છોડવામાં આવતો ધુમાડો વાતાવરણમાં ભળે છે ત્યારે હવા પ્રદૂષણ કહેવાય છે. ચોવીસમું છે કે ચીડિયાપણું કયા પ્રદૂષણની માનવ જીવન પરની અસર છે? તો ચીડિયાપણું એ ધ્વનિ પ્રદૂષણની માનવ જીવન પરની અસર ગણાય છે. પ્રશ્ન છ કે નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર લખો. પહેલો પ્રશ્ન છે કે પર્યાવરણ એટલે શું? તો પર્યાવરણ શબ્દ પરી અને આવરણ એ બે શબ્દોનો બનેલો છે. પરી એટલે ચારે તરફનું અને આવરણ એટલે પડ. આમ પર્યાવરણ એટલે પૃથ્વીની આસપાસ રચાયેલું કુદરતી ઘટકોનું આવરણ. બીજો પ્રશ્ન છે કે કુદરતી પર્યાવરણના કયા કયા વિભાગો છે, તેમાં કોનો કોનો સમાવેશ થાય છે? તો કુદરતી પર્યાવરણના મુખ્ય બે વિભાગો પડે છે, જેમ કે જૈવિક અને અજૈવિક. જૈવિક વિભાગમાં માનવીઓ, વનસ્પતિઓ, પ્રાણીઓ અને જીવજંતુઓનો સમાવેશ થાય, જ્યારે અજૈવિકમાં ભૂમિ, જળ અને હવાનો સમાવેશ કરવામાં આવે છે. પ્રશ્ન ત્રીજો છે કે હવાના મુખ્ય પ્રદૂષકો કયા કયા છે? તો હવામાં ઉડતા કોલસાના રજકણો, કારખાનાના ધુમાડાના કાર્બનયુક્ત રજકણો તેમજ nitrous oxide, carbon monoxide, benzopyrene અને કાર્બન ડાયોક્સાઇડ જેવા વાયુઓ હવાના મુખ્ય પ્રદૂષકો છે. ચોથું છે કે ધ્વનિ પ્રદૂષણની કોઈપણ ત્રણ અસરો જણાવો. તો લાંબા સમય સુધી ઘોંઘાટના કારણે માનવીમાં બહેરાશ આવી શકે છે. ધ્વનિ પ્રદૂષણથી માનવીના માનસિક સ્વાસ્થ્ય પર માઠી અસર થાય છે. માનવી માનસિક તાણ અનુભવે છે. વધુ પડતા ઘોંઘાટથી માનવીના સ્વભાવમાં ચીડિયાપણું પણ આવી જાય છે. પ્રશ્ન પાંચ, પર્યાવરણને પ્રદૂષિત કરતી કોઈપણ બે પ્રવૃત્તિઓ જણાવો. તો અવકાશમાં છોડેલા ઉપગ્રહોનો ભંગાર, ધાતુના નકામા ટુકડાઓ, અવકાશયાત્રીઓએ તજી દીધેલ કચરો વગેરે કારણે અવકાશમાં પ્રદૂષણ ફેલાય છે. બીજું કે કૃત્રિમ વરસાદ વરસાવવા છોડેલા વિવિધ રસાયણો તેમજ પરમાણુ શક્તિના ઉપયોગથી થતું કિરણોત્સર્જી પ્રદૂષણ એ પર્યાવરણને પ્રદૂષિત કરે છે. ત્યારબાદ પ્રશ્ન સાત કે નીચેના પ્રશ્નોના ઉત્તર લખો. પહેલો પ્રશ્ન છે કે જમીન પ્રદૂષણ એટલે કે ભૂમિ પ્રદૂષણ અટકાવવાના કોઈપણ પાંચ ઉપાયો.
તો પ્લાસ્ટિક અને રસાયણોનો ઉપયોગ જરૂર પૂરતો જ કરવો જોઈએ. બીજું, કારખાના તેમજ વસાહતો સ્થાપવા માટે બને ત્યાં સુધી બિન ઉપજાઉ પડતર જમીનનો ઉપયોગ કરવો જોઈએ. ત્રીજું, ખેતીમાં રાસાયણિક ખાતરોને બદલે જૈવિક ખાતર તેમજ લીલા પડવાશનો ઉપયોગ કરવો જોઈએ. ત્રીજું છે કે પાકને કીટકો અને જંતુઓથી બચાવવા માટે વપરાતી જંતુનાશક દવાઓ જરૂર પૂરતી જ વાપરવી જોઈએ. ચોથું, ઘન કચરાનું વર્ગીકરણ કરી તેનો પુનઃ ઉપયોગ કરવો જોઈએ. પાંચમું છે કે ખેતીમાં ટપક અને ફુવારા સિંચાઈ પદ્ધતિનો ઉપયોગ કરવો જોઈએ. બીજો પ્રશ્ન છે કે જળ પ્રદૂષણ અટકાવવાના કોઈપણ ચાર ઉપાયો. તો એમાં પહેલો ઉપાય છે કે ઉદ્યોગોમાં વપરાયેલા દૂષિત પાણીને શુદ્ધ કર્યા પછી જ તેનો નિકાલ કરવો. બીજું, પાણીને દૂષિત કરતા પદાર્થોના ઉત્પાદન અને વપરાશ પર અંકુશ રાખવો. પાણીનું પ્રદૂષણ ઓછું કરવા કે અટકાવવા અંગેની નવી ટેકનોલોજી વિકસાવીને જરૂરી ઉપચારો કરવા જોઈએ. ગટરોના પાણીમાં રહેલા પ્રદૂષકો સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ દ્વારા દૂર કરીને નદી કે દરિયામાં છોડવા જોઈએ. ત્રીજો પ્રશ્ન છે કે હવા પ્રદૂષણ અટકાવવાના કોઈ ચાર ઉપાયો. તો હવા પ્રદૂષણ અટકાવવા માટે સરકારે કાયદા બનાવીને તેનો ચુસ્તપણે અમલ કરવો જોઈએ. ધુમાડો અને ઝેરી વાયુઓને ફિલ્ટર કરતા સાધનો વિકસાવવા જોઈએ. કોલસો અને પેટ્રોલ ડીઝલનો ઉપયોગ મર્યાદિત માત્રામાં કરવો જોઈએ. વાહનો માટે પીયુસીનો કડકપણે અમલ કરવો જોઈએ. હવામાં કાર્બન ડાયોક્સાઇડનું પ્રમાણ નિયંત્રણમાં રાખવા માટે જંગલો અને વનસ્પતિનું પ્રમાણ પણ વધારવું જોઈએ. ત્યારબાદ ચોથો પ્રશ્ન છે કે ધ્વનિ પ્રદૂષણ અટકાવવા માટે તમારા ચાર પ્રયત્નો લખવાના છે. તો રેડિયો, ટેલિવિઝન, મોબાઈલ વગેરે ધીમા અવાજે વગાડીશ. મારા ઘરમાં બધા વાહનોને યોગ્ય સમયે સર્વિસ કરાવવા કહીશ. સામાજિક પ્રસંગો, ઉત્સવો, લગ્ન પ્રસંગોમાં બિનજરૂરી ઘોંઘાટ કરીશ નહીં. ઉજવણીના કાર્યક્રમો અને સરઘસમાં ફટાકડા ફોડીશ નહીં. ત્યારબાદ પ્રશ્ન આઠ છે કે વૈજ્ઞાનિક વિધાનોના ભૌગોલિક કારણો આપો. પહેલું છે કે દરિયામાં ભરતી oat થાય છે. તો દરિયાના પાણી દિવસમાં બે વખત ઊંચે ચડે છે અને નીચે ઉતરે છે. દરિયાના પાણી ઊંચે ચડે તેને ભરતી અને નીચે ઉતરે તેને oat કહે છે. ભરતી વખતે દરિયાના પાણીની સપાટી ઊંચી આવીને કિનારા તરફ ધસી આવે છે. oat વખતે દરિયાના પાણીની સપાટી નીચે ઉતરીને કિનારાથી દૂર જાય છે. ભરતી oat સૂર્ય અને ચંદ્રના ગુરુત્વાકર્ષણ બળની અસરથી થાય છે. બધા સ્થળોએ અને બધા દિવસોએ એક સરખી ભરતી oat આવતી નથી. પૂનમ અને અમાસના દિવસોએ સૌથી મોટી ભરતી oat આવે છે, જ્યારે સાતમ આઠમના દિવસોએ સૌથી નાની ભરતી oat આવે છે. ત્યારબાદ બીજો પ્રશ્ન છે કે અમાસ અને પૂનમના દિવસે દરિયામાં મોટી ભરતી આવે છે. તો દર અમાસ અને પૂનમના દિવસે સૂર્ય, પૃથ્વી અને ચંદ્ર સીધી રેખામાં આવે છે. તેથી સૂર્ય અને ચંદ્રના ગુરુત્વાકર્ષણ બળના આકર્ષણથી ખેંચાઈને સમુદ્ર જળમાં વધુ મોટા મોજા ઉત્પન્ન થાય છે. દર અમાસે અને પૂનમે પૃથ્વી પર ચંદ્ર અને સૂર્યનું ગુરુત્વાકર્ષણ બળ એક જ દિશામાં લાગતા હોવાથી એ દિવસે મોટી ભરતી આવે છે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું ધોરણ સાતની અંદર સામાજિક વિજ્ઞાનમાં સરસ મજાનું સોલ્યુશન આપણે નિહાળ્યું. તો વિડીયો ચોક્કસથી ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you, આભાર.